વૈશાખ મહિનાને બળબળતે બપોરે ખોખરાના ડુંગરામાં બફાયેલો ઘોડે સવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો પોતેને ઘોડો બે પરસેવે નાઈ રહ્યા હતા હાંફતા ઘોડાને વાડીના વડલાને થળે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથ પગ ધોવા લાગ્યો ગામનું નામ ભૂભલી છે અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી સોંડો માળી કોસ હાકતો હતો કંગાળ બે બળદ કોસ ખેંચતા હતા કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલા કાંધ સોંડાએ ઉમેળી ઉમેળીને તોડી નાખેલા પૂછડા બે સુમાર બંગાઓ લોહી માં સ્વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે એક સોને એક કાણાવાળો એ કોસ છે મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોક પાણી રહે અને ચિત્રે હાલ એ સોંડો અસ્વાર એ બોખ નિહાળી રહ્યો હાથ મો પર પાણી છાટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કુણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો કોસ હાકતા હાકતા સોંડાએ વાત ઉચારી ક્યાં રેવા રેવા તો ભાવનગર ત્યારે તો રાજના નોકર હશો હા છીએ તો રાજના નોકર સપાઈ લાગો છો સપાઈ હા સપાઈ છીએ એલા તમે નમક હલાલ કે નમક હરામ કેમ ભાઈ નિમક હરામ ને નિમક હલાલ વળી કોને કહેવાય નમક હલાલ હો તો ઠાકોરને કહો નહીં શું કે આખો દી સંસલાને કાળિયાર જ માર્યા કરશે કે વસ્તીના સામુ કોક દીક જોશે અને રાણીઓના ઓરડામાં ગયો છે તે નીકળતો જ નથી ખેડૂના ઘરમાં ખાવા ધાન નો રેવા દીધું ઈ તો રાજા છે કે કસાય વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય સોંડો તો કોસ હાકતો જાય ને રાજાને બેસુમાર ગાળો દેતો જાય અસવારનું મો મલકતું જોઈને સોંડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો એણે ન કહેવાના વેણ કહી નાખ્યા અસવારને કકડીને ભૂખ લાગેલી સોંડાની શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઉલટી વધી સોંડાએ એને પૂછ્યું ભાઈ ભૂખ લાગી છે કંઈ ખાવાનું આપીશ શું આપે કાળજા અમારા તમે બધાએ ભેળા થઈને ખેડૂના ઘરમાં ધાન નો રહેવા દીધું બોળો ખાવો જ બોળો બોળો શું બાપ ગોતર બોળોય દીઠો નથી ને એમ બોલી સોંડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાળી હતી તે ઉતારી છાસની અંદર ઘઉંનું થૂલું ભરડેલું ધાન નાખીને ખેડૂ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય એનું નામ બોળો સોંડો પોતાને માટે સવારે બોળો લઈ આવેલો લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો એક તો દોણી નવી હતી ઉપરાંત તે વડલાની ઘટાને છાંયડે શીળેરે હવામાં ઘણીવાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ પાંદડાનો એક દડિયો બનાવીને સોંડાએ એમાં બોળો ભરી પરોણાને આપ્યો શુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રીને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દડિયો ખલાસ કરીને એણે કહ્યું વધારે છે સોંડે મીઠું મીઠું હસીને કહ્યું કેમ મારે ખાવાય નથી રહેવા દેવું એમ કહીને બીજો દડિયો ભરી દીધો મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષ ફેર સોંડાએ આખી દોણી ખાલી કરી બધો બોળો મહેમાનને ખવરાવી દીધો વરુણાનું પેટ ઠર્યું તેમ દુઃખદાશથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર ઠર્યું તડકો નમ્યો સાંજ પડી શિકારી સવાર થયો જાતા જાતા એણે પૂછ્યું ભાઈ તારું નામ શું સોંડો મુસાફરે ગજવામાંથી નોંધપોથી કાઢીને નામ લખી લીધું સોંડો બોલ્યો કેમ બોળો ચાખીને દાનત બગડી તો નથી ને નામ શીત લખસ બાપા હસતા હસતા અસવાર બોલ્યો ભાઈ ભાઈ ભાવનગર કોઈ દી આવશો ને હ ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોસે ચડાવીને બેઠે જ ઉપાડી જાય તે તો વળી બોળો ખાધો નામે લખ્યું એટલે ઓળખી સૂંજણું થયું ત્યારે છાસ રોટલો શીરાવીને માથે કોષ મેલી વરત વરતડી પઈ અને ઢાંઢા સોતો સોંડો વાળીએ જવા નીકળે છે બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડે સવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું સોંડો માળી કોનું નામ મારું નામ સોંડો કહીને ધડકતે હૈયે સોંડો થંભ્યો કોણે બાપ ઠાકોર વજે સંજીએ પંડે આ સાંભળી સોંડાના અંતરમાં ફાળ પડી એને ગઈકાલની વાત સાંભળી લાગ્યું કે નક્કી કાલ મે ગાળ્યું દીધેલી ઈ ઓલિયા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે બોલા સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઉભેલા એમને તો કંઈ સમજ ન પડી સોંડાએ બાયડીને કહ્યું હવે આપડા તો રામ રામ સમજવા બળદ અને કોષ મેલી સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો માર્ગે જાતા જાતા મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું ચડે પણ ભેળા ભેળ ઠાકોરને મોઢા મોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે હવે લૂંટાણા પછી ભો એનો રાખવો સોંડો પહોંચ્યો રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં સ્તબ્ધ બની ગયો એણે કાલના ઘોડે સવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલ જોયો આ તો ઠાકોર પોતે સોંડો ભયભીત બની ગયો ઠાકોર વજી સંગજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું પણ સોંડા તું બીવે છે શા માટે બાપ કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે એમાં શું ખોટું થયું ભાઈ તમે તો અમારા છોરું કહેવાઓ તમારે દુખ હોય તો દુખ રોવાનો હક છે બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે શોંડો શાંત પડ્યો ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી ઓહો જેસાભાઈ પરમાનંદ દાસ શું કહું આ ભોળિયા ખેડૂના વગર ઓળખીએ આદર આદરમાન એ મીઠો બોળો એથી મીઠી એની સાચુકલી ગાળો એવી મજા મને આ મોલાતીઓની મીઠાઈઓમાં નથી પડી બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી ઠાકોરે ફરી પૂછ્યું સોંડા તારે કેટલી જમીન છે બાપુ સો વીઘા જમીન ને એક કોસની વાડી છે મહારાજાએ જેસાભાઈ વજીરને કહ્યું એક ત્રાંબાનું પતરું મંગાવો ત્રાંબાનું પતરું આવ્યું એના ઉપર ઠાકોરે લખાવ્યું સોંડાને બાર સાતીની જમીન અને છ વાડીના કોષ આપવાના છે પત્રા પરે લખાયું પાછા ઠાકોર બોલ્યા પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે આપો બાર બળદ બાર બળદ આપ્યા વળી દરબારે કહ્યું બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે આપો વીસ કળશી બાજરો બાજરો આપ્યો બિચારાના છોકરા છાસ લેવા ક્યાં જશે આપો ચાર ભેંસો ચાર ભેંસો અપાય રૂપિયા એક હજાર આપો માથે મદ્રાસી સેલું બંધાવીને સોંડાને ભૂંભલી પહોંચાડી દીધો સોંડાના પરિવાર પાસે અત્યારે એ લેખ મોજૂદ છે એના પૌત્રો આબાદ સ્થિતિમાં છે એક દિવસ વજે સંજી શિકારે નીકળેલા ઓળખાય નહીં તેઓ શિકારી લેબાસ પહેરેલો સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો ખેતરમાં કણવીની ડોશી ઊભેલી પોતાના મોલ ચગદાતા જોઈને ડોષીએ ઘોડે સવારને બે ચાર ગાળો દીધી મારા રોયા ભાળતો નથી પીટિયા ઉભા ખેતરમાં ઘોડો હાકસ તે લાજતો નથી મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું દોસી ગાળો કેમ કાઢશ ઓળખશ અમે રાજના નોકર છીએ જેલમાં ખોસી દેશું જેલમાં હવે જા જા રુયા તારા જેવા સપારડા તો કંઈક આવે ને જાય બાપુ વજે સંગના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે ઠાકોર ગયા મનમાં વિચાર કર્યો કે વાહ મારી પ્રજા કેવી નિડર મારા પર એને કેવો વિશ્વાસ અને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ એણે એ ડોશીના કુટુંબને કાયમની પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં આપી